નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠાના ઓગડ તાલુકાના વેપારી મથક થરા પોલીસ માદક પદાર્થ ગાંજો ઝડપી પાડ્યો. ઓગડ તાલુકાના ખારીયા ગામની સીમ વિસ્તારમાં પસાર થતી નર્મદા કેનાલમાં સાયફન પાસેથી બેને દબોચ્યા. રેડ દરમિયાન ઝડપાઈ આવેલ ઊંઝાના મુક્તુપુરના અજય ભૂપતજી ઠાકોર, અન્ય એક બાળકિશોર મળી બે શખ્સો ઝડપાયા. માદક પદાર્થો ગાંજો જેનું વજન પાંચસો છેતાલીસ ગ્રામ, કિંમત રૂપિયા સત્યાવીસ હજાર ત્રણસો, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા સાત હજાર તથા બાઇક કિંમત ત્રીસ હજાર એમ મળીને કુલ રૂપિયા ચોસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને થરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ કલમ આઠ સી, વીસ બી મુજબનો ગુનો નોંધી આગળની તપાસ ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલ ચલાવી રહ્યા છે. ત્યારે હવે દિવસે દિવસે વધી રહેલ બદીઓ જેવા કે દારૂ, અફીણ, ગાંજો, ડ્રગ્સ જેવા કેફી પદાર્થોના વેચાણ અને વ્યસનો ઉપર જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે દ્વારા કડક વલણ અપનાવ્યું છે. ત્યારે હવે ઓગડ તાલુકાના ખારીયા પાસેથી પાટણ જિલ્લાના ઊંઝા તાલુકાના મક્તુપુર ગામના બે શખ્સોને થરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી પાડી જેલ હવાલે કરવામાં આવ્યા છે.